જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ફાઇનલી થઈ ગયા જી રેડી તો નથી ત્યાં, પણ હજી તો હું ઉઠ્યો જ છું. અને ગરમી જુઓ તમે કેટલી, બહુ જ ગરમી છે ભાઈ. તો ફાઇનલી હવે લગ્ન થઈ ગયા છે પૂરા વૈશાખના અને તેરસનો આગલો દિવસ છે. આપણે લાસ્ટ વ્લોગ તમે જોયો જ હશે, આપણે પારંપરિક લગ્નોત્સવવાળું. તો બસ આપણે તો હવે રહી ગયા છીએ, આપણે હવે આવતા વૈશાખની વાટ જોઈ, કારણ કે ભાઈ અમારામાં એક જ વર્ષમાં એક જ દિવસે આખું પરાથરી આહિર સમાજ પરણી જાય, પછી છેક આવતા વર્ષે વારો આવે. એટલે એમ જ કહે કે પેણું ગાય પેણું ગાય રહું ગાય રહું ગાય. હા, મેં 17 વાર કીધું હશે, પણ મને હવે એ જ યાદ આવે, સમજ્યા કે આવું શું કામ, એક જ દિવસે શું કામ? આમ તો ભાઈ હાલ્યું આવે છે, હજારો વર્ષો થઈ ગયા, ઘણા બધા વર્ષો થઈ ગયા કે આ ને આ પરંપરા હાલી આવે વર્ષમાં એકવાર જ. તો બસ અભી હમ ઉઠ ચૂકે हैं. આજે ઘણું લેટ થઈ ગયું છે, ઘણો મોડો ઉઠ્યો છું હું, 4 વાગી ગયા છે. તો ફ્રેશ બ્રેશ થઈ ગયો છું હું મસ્ત. હવે આપણે જઈએ થોડાક બારે હવામાં મોજ લેવા માટે, ઠંડુ વાતાવરણ ક્યાંક લઈએ બારે. આખો દિવસ હું એસીમાં ચાલુ, આખી રાત ને આખો દિવસ એસી ચાલુ રહી જશે, કારણ કે રાત્રે સૂતો હું લેટ લેટ સૂતો હતો થોડો, પણ વાંધો નહીં, ઘરે હું એટલે પછી કાલ તો અમે હવે દુકાને આપણે નીકળી જઈશું. તો થોડીક વાર બહાર જઈ બેસી ને આજ રાત્રે ક્યાંક પ્લાનિંગ કરી ક્યાંક જવાનું છે. ભાઈબંધનો કોલ તો આવ્યો હતો, પણ કેવી રીતે સેટિંગ થાય છે, જો જવાનું થાય તો હું તમને કહું. તો ગાઈસ, અમારી મમ્મી આજ બેઠી છે શોપ પર.
મારે તો આજ ગરમીમાં બેહવું પીવું મારા
મમ્મી મારી ઓલરાઉન્ડર હે, બધું કરી લે, રોટલા બનાવી લે.
કરી નથી લેતા, માં મરતે કરવું હા, આજ વાડી ગયા એટલે મારી ગાણ નીકળી ગઈ.
કરવું પડે. ઓહો હો.
હા, મારે કામ કેટલો રહી ગયો.
હે?
હવે થોડીક વાર બેસ તો હું કામ
ના, મને બહારે જાવ, મને બહારે જાવ, બેસવાનું કંટાળો આવે. શું એક તો ખબર ના પડે કઈ વસ્તુ કેટલાની હોય, એક એક વસ્તુનો વળી ભાવ પૂછા કરવા આવું કે મમ્મી આનું શું, મમ્મી આનું શું, એટલે મને કંટાળો આવે.
દુકાનમાં તમે બેઠા જ નથી, ગામડા વાળી દુકાનમાં બેઠા નહીં.
તો પછી
કંટાળા આવે. મમ્મી બેસે એટલે.
તો હું જાઉં છું બારે, ઓકે?
ચાય પીવી?
ચાય હું જઈને પી લઈશ.
ના ના, હું પીવા વાળું જ 50 હો દેવો પડતો તારે.
ઓ લોકમાં જોયું?
લોકમાં જોયો મેં હો. 50ની દેતો તો. હવે ચાય દીવે તો પીવી.
ના ના, પીવી નથી.
બધી તૈયારી.
જય શ્રી કૃષ્ણ.
ક્યારેક ક્યારેક ગામમાં હોવ એટલે. જય શ્રી કૃષ્ણ.
ફાઇનલી ગાઈસ, ઘરે આવી ગયા હતા અને હું થઈ ગયો છું રેડી, કારણ કે આજે આપણે જવાનું છે આપણે હેરીભાઈ ત્રિકમભાઈ આહીરના સુપુત્ર, એમની આજે છે પાલતી.
જાતો આજ પાલટી?
હા, જતો હોય.
જાતો તો બિયર ઉમાં કરે છે.
હમ હમ.
એક દીવા ખાધો.
યસ. તો આજે એની કંકુતરી પડી હતી, ક્યાં ગઈ કંકુતરી? તમને દેખાડું. કંકુતરી તો ક્યાંય પડી હશે, પણ આપણા વાસણભાઈ આહિર, પૂર્વ આપણા રાજ્યમંત્રી, એમના પુત્ર ત્રિકમભાઈ અને ત્રિકમભાઈ આહિરના પુત્ર હેરી એટલે કે હર્ષ, એમની પાલતી છે આજે. એટલે તમને ભાઈ ખબર પડી જ જતી હશે, મોટા ભાઈ ઠઠારો થવાનો છે આજે, એટલે જોજો. આ જો ગરમી કેટલી છે અત્યારે, બહુ ગરમી છે.
આ દીકરો ગરમીથી કટાળતો હાજો દી એસી માંથી નિહાળ્યો નહીં, અત્યારે જશે તો એ ગરમી થશે.
તો જવાનું છે એમની પાલટીમાં અને ભાઈ અંદાજો લાગી જ જાય કે કેટલી મોટી પાલટી હશે. બધું તમને દેખાડું. બે ત્રણ ભાઈ બનાવીએ પછી આપણે સીધા નીકળી. હવે તો આ વૈશાખમાં આવ્યા છે તો ઘરે જમવાનું થતું જ નથી. આજે હું લેટ ઉઠ્યો એટલે સાંજે ચાર રોટલી ખાધી હતી ખાલી. વળી પાછું અત્યારે બહાર જ જમવાનું હશે. એટલે મફતનું જમવાનું હમણાં ઘણું થઈ ગયું છે, એ સારું નથી. પણ અમે આપણે પહ લખાવી દઈએ ને. હે, સૌથી મોટી હશે રેડ કલરની.
આમાં તો મોં નથી લાગતું.
નથી આમાં નહીં. આ ઓલું બોક્સ ટાઈપ આવ્યું. નથી નથી આમાં ક્યાંક રખાઈ કંકુતરી.
આમાં નહીં.
કંકુતરી ભાઈ જોરદાર હતી, મસ્ત. આખું આમ ઓલું આવે ને જે આમ મોટું, કેમ પત્ર બત્ર જાણે આવતો મોટો હોય, એકદમ એ ટાઈપનું હતું, મસ્ત.
અહીંયા હશે.
બસ થોડીક વાર મિત્રો બધા આવીએ એટલે આપણે ફટાફટ અહીંયાથી નીકળી.
આજો યાતા હે ચોકા ટકા.
શરત લાગી હે, તું જોયે મુંબઈ હારતી હે તારી.
મુંબઈ ના રે.
હારતી હે.
હું હારી હે શરત તો.
શરત ભલે ને હારું છે, જો 10,000.
હા, 10,000.
ભલે હાલ.
મુંબઈમાં ને પંજાબમાં ભાઈ 10,000ની શરત લાગી છે. સબુભાઈ હારશે તો 10,000 સબુભાઈ દેવાના. પંજાબ જીતે.
હા, લોડો હારે. મુંબઈ હારો માં તો કઈક પક્ષી પક્ષી પડતે વારી ગીરા મુંબઈ ના રે.
મારે કઈ બાત નહીં.
મો ટીમ કેની ખબર હે ને?
તમે ભાઈ નજી તો
હે, સબુભાઈ ની મુંબઈ હે,
ઈ તમારે આ હું ચેન્દી હારું ઈ લા હારું ઈ લે હારે મુંબઈ.
ચેન્નઈ નું આગળ વિશ્વાસ નહીં.
મુકેશ ની હે તો ચેન્નઈ.
ના ના, આજ પર આ દોઢો ના કરો દી યા.
ઓ
અય્યર હે, અય્યર.
દેખતો નથી એક.
અય્યર અને પ્રિન્સ આર્યા તું જોયે.
બે તારે બુમરા દડા ના દેખે.
જો એ ભાઈ, અત્યારે સંભાઈ આપણે પાલટીમાં જઈએ તો પાલટી નો
બુમરો ભલે તારી બે વિકેટ લેતો હોય પણ બુમરા જોરદાર.
હા, અત્યારે અત્યારે દે.
કરવાનું ઠટારો કેવો હશે? હું
હું જબ્બર અત્યારે. હા, ટ્રાફિક બહુ હમાય, બહુ ટ્રાફિક છે.
બહુ ટ્રાફિક હે ને, મજા આવી જાય ભાઈ. મેં તમને કીધું હતું ને, આ આપણા સબુભાઈ ચેરમેન હે ક્યાંક ના, જો કહીશ નહીં ક્યાં હે, પણ હે ચેરમેન, વડાલાના ચેરમેન હે.
વડાલા વડાલા વડાલા.
અનિલભાઈ પણ હે આપણી સાથે. ફટાફટ ભાઈ પહોંચી જાય હેરીભાઈ ની પાલટીમાં.
એ 200 ઘણા બનાયા છે.
ઠઠારો હશે ભાઈ, તમને હું દેખાડો.
હા,
સંભાઈ ને હિન્દી બોલાવો, સંભાઈ ને હિન્દી બોલાવો.
ભાઈ
કાંઈ નહીં.
કાંઈ નહીં બોલે.
વિકેટ ગઈ હવે શું બોલ.
તારે લાઈટો દેખાય છે બધી.
ભાઈ ને હલકુડી સોસાયટી બનાવી નાખી મુક. હા, તમે ખાલી લાઈન જુઓ, ખાવાનું વારો આવે એમ નથી. શું
ઓ આ ભજી અને લીધા પછી આવા મરચે વાળા ઘણા બટાકા
એ હેડી આઈ એનું કામ નહીં મરચી વાળે.
ફાટ્યો કર.
શું કરવા મમ્મી ભજી કે હાજો ને કી ના થાય મારા વાલા.
એક્સપર્ટ હો ભાઈ.
ઓ રૂગો ભાઈ, આમાંનો રહ લીધો એમ, બાકી તો અહીંયા ક્યાંય વારો આવે એમ નથી આવ્યો.
હાલો ઠોકો ઠોકો
સંભાઈ તો ગોતું હે એવું લે.
સંભાઈ તોય ગોતી આયા ક્યાંકથી દાળ ભાત.
ટોટો દ્યો દાળ ભાત.
આવી જ ખાવાનું હોય, દાળ ભાત જ ખાવાના હે ખાલી.
આપે ડોહે ગાણું ખબર વેચી હે. આ ગાણું ખબર વે. હાથ ઊંચા કરકે દ્યો.
ઘણી બધી પબ્લિક થઈ ગઈ છે ભાઈ. હા, જમવાનું જેમ તેમ મળ્યું, જેમ તેમ જમીન હાલે, બાકી પબ્લિક અહીંયા બહુ જ છે. આ ભાગી ગાડી નીકળશે કે નહીં નીકળે એ અમારું નક્કી નથી હવે.
ઓએ મુકા મુંબઈ જીતાડવા અને યોતા કરવા હાલત જોતાની.
કેટલા ને
પૂરો એવું સફાઈ 10,000 હારે અત્યારે.
43 ઓવર
મહેલ દેખાડો, મહેલ જેવું બનાવી દીધું આખું.
એક જ વિકેટ.
આવી ગયા છીએ ભાઈ ઘરે. આ મમ્મીને અહીંયા રાહડા ચાલુ હે.
પણ પછી હું એમ બેહી ગયા બસમાં, એટલે આપણે ક્યાં બેહી ગયા, જગ્યા મળી ગઈ તો.
ભીખુદાન. હા, જગ્યા મળી ગઈ હો ભાઈ. પહોંચ્યા ભાઈ, બહુ મજા આવી ગઈ પાર્ટીમાં. ઓહો, મહેલ જેવું આખું બનાવી નાખ્યું તો પબ્લિક એ બહુ હતી ભાઈ. થોડીક સુવિધા અસ્તવ્યસ્ત થઈ ગઈ હતી, ડીશું ને જેમ તેમ પડી હતી.
ઝપાટે વરું યા કા ઝપાટે વરું
હે વરી ઝપટ ખાવાનું હરખું મળ્યું નહીં કાંઈ, જેમ તેમ.
હે.
હા,
ઓ આ તો કામ કરવા ગયા હતા.
જેમ તેમ બધું પડ્યું હતું.
હવે ખાવું હોય
ના ના, એમ તો ખાઈએ દાળ ભાત ને આંબાનું રસ ને પીએ. બે ત્રણ વાટકી હું તો આંબાનું રસ જ પી ગયો ખાલી.
નકર તો પછી ભણતો છે હું તો નહીં
હું તો ખરો, પણ બધો અસ્તવ્યસ્ત હતો એમ.
નકર પે જો રોટલા ઘડ્યા તમે માખણ મરચા ખાવું એ માખણ મરચા પે ખાવું હોય
ના ના, એમ તો જોરદાર હતું બધું. હે ના ના, એમ તો બધું કમ્પ્લીટ હતું, પણ પબ્લિક ઘણી હતી.
વેજ ને માં હું પબ્લિક વેજ ને અત્યારે
મજા તો આવી ગઈ. હતું તો આમ જોરદાર બધું.
હે
કેટલી ગાડી હતી ખબર? પાર્કિંગ એવું હતું બહુ જ
આજ હવે કી પાલતી હતું
અલગથી જ હોય ને, એક દી વાહે હોય ને પાલટી બધી અલગથી.
તો પછી તો માણસ હોય ને તો પછી સુવિધા જ રાખવી જોઈએ ને હરખી નહોતી
બધું ડીશની જેમ તેમ ઓલતું હતું એમ હતું તો બધું કમ્પ્લીટ, પણ એ બધું માણસ રાખી દીધા હોત ને,
એ માતે લે હા ખપે જ બસ આટલા જુઈ ત્યારે માણસ કાણું માણસ હરોળતા ઈંજ જ છે કાણું.
20-30 માણસ કપત એમાં ખાલી જમણવાર વાળા જે કાઉન્ટર હતા એ બધા અલગ અલગ, એ બધા વાવડતા આવે તો રાખતા આવે ને બધા એમ.
હા, એકલો માણસ નસી મેળ પે તો બધું વીર વિખર કરું રાખે.
તો એવું હતું બધું. તો બસ ઘરે પહોંચીએ છીએ. બ્લોગ કરી દઈએ પૂરો. કાલ આપણે પહોંચી જઈશું ભુજ. બ્લોગ કરી દઈએ પૂરો. જો બ્લોગ જોવાની મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો. ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરે તો ફટાફટ કરતા રહો. જય શ્રી રામ.